ભરૂચના ચાવજ ગામે રૂપિયા 53 લાખથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા ચાવજ ગામ તથા આસપાસની સોસાયટી વિસ્તારોમાં વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ થયું. ચાવજ ગામ તથા સોસાયટીઓમાં CC road, high mast tower, Panchavati બાગ ખાતે ટાવર તેમજ રંગ સિટી સોસાયટી, તુલસી વિલા, મેરુ શિખર, વૃંદાવન વિલા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર પેવર બ્લોકનો સમાવેશ થાય છે. આ તમામ કામગીરી જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા 53 લાખના ખર્ચે કરવામાં આવી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સભ્ય શૈલાબેન પટેલ, ગામના સરપંચ, ઉપસરપંચ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના ચાવજ ગામે 53 લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. 34 લાખ રૂપિયાના ખર્ચે નોન પ્લાનના હેડ નીચે ચાવજમાં આજે સોસાયટી નવી ડેવલપ થઈ છે, ત્યાં સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ રકમ આપણને રાજ્ય સરકારમાંથી મળી છે. સાથે સાથે બીજા 19 લાખના કામોમાં 4 જેટલા હાઈમાસ લાઇટનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અમારા જિલ્લા પંચાયતના સભ્ય શૈલાબેન પટેલની ગ્રાન્ટમાંથી 5 લાખના પેવર બ્લોકના કામ થયા છે, એનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને આ સિવાય 15માં નાણાં પંચમાંથી અને ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી આમ કુલ મળીને 34 લાખ રૂપિયાના સીસી રોડ અને 19 લાખ રૂપિયાના વિવિધ કામો, high mast light, protection wall, paver બ્લોકના કામો સહિતના ચાવજ ગામમાં આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે.